વલસાડ જિલ્લાના ઉમરગામ અને મહારાષ્ટ્રની હદ પર આવેલા વિસ્તારમાં કેરી અને ચીકુનું મુખ્ય પાક લેવાય છે. જોકે છેલ્લા કેટલાય વર્ષોથી પરંપરાગત પાકો અને ફળફળાદીના પાકોમાં પ્રતિકૂળ વાતાવરણ અને ગ્લોબલ વોર્મિંગને કારણે અવારનવાર વાતાવરણમાં થતા ફેરફાર અને વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. જોકે હવે આ વિસ્તારમાં ખેડૂતો આંતરપાક તરીકે તાડના ઝાડ લગાવી રહ્યા છે. તાડનું ઝાડ આ વિસ્તારના ખેડૂતો માટે ખૂબ જ ફાયદાકારક પુરવાર થઈ રહ્યું છે, કારણ કે તાડના ઝાડનું ફળ તાડ ગિલ્લી આ વિસ્તારના ખેડૂતો માટે મોટું આર્થિક ઉપાર્જન ઊભું કરી આપે છે. મહત્વની વાત છે કે તાડના ઝાડ પાછળ ખેડૂતોને કોઈપણ જાતના પાણી આપવું પડતું નથી, ખાતર, દવા કે અન્ય માવજતનો પણ કોઈ ખર્ચ નથી. આમ તાડના ઝાડ પાછળ ખેડૂતોએ એક પણ રૂપિયાનો ખર્ચ થતો નથી. માત્ર તાડના ઝાડ પરથી ફળ નીચે ઉતારવા માટે મજૂરીનો ખર્ચ થાય છે. એની સામે ખેડૂતોને સો ટકા વળતર રળી આપે છે. આથી વર્તમાન સમયમાં જો ખેડૂતો આંતરપાક તરીકે તાડના ઝાડ રોપે તો તેના અનેક ફાયદા થઈ શકે છે અને માત્ર પાંચ ઝાડ જ ખેડૂત પરિવારને આત્મનિર્ભર બનાવી શકે છે.
મારી એકવીસ ગુંઠા જ જમીન છે, એમાં મેં શાકભાજી લગાડું, પણ શાકભાજીમાં કંઈ એટલું વધારે પ્રોફિટ થતો નહીં. તો મારા ખેતરમાં પાંત્રીસ તાડના ઝાડ છે. એ તાડના ઝાડના અમે પાડીએ ને એના ફળ વેચીએ, એને તાડગીલી કહેવાય. એ અમે બે સિઝનમાં વેચીએ, ઠંડીથી ચાલુ થઈ તે ઉનાળા સુધી રહી. એમાં પ્રોફિટ એટલું છે કે અમારો ઘર ખર્ચ, છોકરા લોકોની સ્કૂલની ફીસ ભરી લેવાય.
આ ભાજીપાલાની લાગવડ થઈ છે અહીંયા અને આંતરપીક તરીકે તાડના ઝાડની લાગવડ કરી છે. એનાથી સારું ઉત્પન્ન નાના ખેડૂતોને મળી રહ્યું છે. આ તાડના તાડના ફળને આઈસ એપલ કહેવામાં આવે, ગુજરાતીમાં એને તાડગોલ તાડગીલી કહી કહેવામાં આવે. ગરમીની સિઝનમાં આને શરીરમાંની ગરમી ઓછી કરવા માટે સારું માધ્યમ છે આ.
ઝાડનો જ પહેલાં સ્ટાર્ટિંગમાં જે પાકટ થવામાં આવે અને તેની પછી લાગવડ કરવામાં આવે, એ ઝાડ દસ વર્ષનું જ્યારે થાય એને ફળ લાગવાનું ચાલુ થાય છે અને એને સિઝનમાં બે વાર, વર્ષમાં બે વાર આવે છે. એની માર્કેટ પણ સારી છે. અત્યારે સેંકડાના સાતસો આઠસો હજાર રૂપિયા સુધી જાય છે અને જે જાસ્તી પ્રમાણમાં થઈ જાય તો એ કમી કમી પાંચસોથી છસો રૂપિયાના સેંકડાના હિસાબે વેચવામાં આવે છે.